શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવ દિવસના ઉપવાસ દરમિયાન શું ખાવું અને શું ન ખાવું? શરીરમાં નહીં આવે નબળાઈ. શારદીય નવરાત્રિનો શુભ પ્રારંભ થયો છે, જે હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વ ધરાવે છે. આ નવ દિવસ પવિત્ર તહેવાર દેવી દુર્ગાના નવ જુદા જુદા સ્વરૂપોની પૂજાને સમર્પિત છે. આ પર્વ અશ્વિન માસના શુક્લ પક્ષની પ્રતિપદાથી નવમી સુધી પૂરા ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન ભક્તો ઉપવાસ રાખે છે, મા દુર્ગાની આરાધના કરે છે અને તેનાથી શક્તિ, સમૃદ્ધિ અને મંગળની કામના કરે છે. જો કે, નવ દિવસ સુધી ઉપવાસ કરવાથી ઘણા લોકોને કમજોરી મહેસૂસ થાય છે. એટલા માટે એ જાણવું જરૂરી છે કે ઉપવાસ દરમિયાન શું ખાવું અને કઈ ચીજોથી બચવું જોઈએ, જેથી શરીરમાં ઊર્જા રહે અને તમે સ્વસ્થ રહો. ઉપવાસમાં શું ખાવું? સાબુદાણા. સાબુદાણા એનર્જીનો એક સારો સ્ત્રોત છે. તમે સાબુદાણાની ખીચડી, સાબુદાણા વડા અને સાબુદાણાના પકોડા બનાવીને ખાઈ શકો છો. આ તમને કાર્બોહાઈડ્રેટ અને એનર્જી આપશે, જેના કારણે તમે દિવસભર એક્ટિવ રહેશો. મખાના. ઉપવાસ દરમિયાન મખાનાને ઉત્તમ નાસ્તા તરીકે ખાઈ શકાય છે. તે પ્રોટીન અને ફાઇબરનો સારો સ્ત્રોત છે, જે તમને લાંબા સમય સુધી ભરપૂર અનુભવ કરાવશે. ફળો અને સૂકા ફળો. ઉપવાસ દરમિયાન એનર્જી જાળવી રાખવા માટે ફળો અને ડ્રાયફ્રૂટ્સ ખૂબ જ જરૂરી છે. સફરજન, કેળા, પપૈયા, બદામ, અખરોટ અને કિસમિસનું સેવન કરો. આ તમારા શરીરને જરૂરી વિટામિન્સ અને મિનરલ્સ પ્રદાન કરશે. સિંગાડા અને કુટ્ટુનો લોટ. ઉપવાસ દરમિયાન સામાન્ય લોટને બદલે તમે કુટ્ટુ અને સિંઘાડાનો લોટ ખાઈ શકો છો. આમાંથી પરાઠા, પૂરી અથવા ચીલા બનાવી શકાય છે, જે પૌષ્ટિક અને પચવામાં સરળ છે. દહીં અને દૂધ. ઉપવાસ દરમિયાન કેલ્શિયમ અને પ્રોટીન માટે દહીં અને દૂધનું સેવન જરૂર કરો. દહીંમાં પ્રોબાયોટિક્સ હોય છે, જે પેટને હેલ્ધી રાખે છે અને પાચનને સારું બનાવે છે. શું ન ખાવું? તળેલી શેકેલી ચીજો. તળેલી વસ્તુઓ જેવી કે ચિપ્સ અને પકાડા ઉપવાસ દરમિયાન પેટને ભારે કરી શકે છે. તેનાથી ગેસ અને એસિડિટીની સમસ્યા થઈ શકે છે, જેનાથી કમજોરી મહેસૂસ થઈ શકે છે. Sugar drinks. Cold drinks, packet juice કે અન્ય શુગર ડ્રિંક્સ શરીરને એનર્જી આપે છે, પરંતુ પાછળથી તે શરીરને સુસ્ત બનાવી શકે છે. આને ટાળો અને તાજા ફળોનો રસ અથવા નારિયેળ પાણી પીવો. ચા અને કોફી. ઉપવાસ દરમિયાન ચા અને કોફી પીવાથી પણ પેટને નુકસાન પહોંચી શકે છે અને એસિડિટીની સમસ્યા પેદા કરી શકે છે.
તેના બદલે હર્બલ ટી અથવા તો લીંબુ પાણીનું સેવન કરો. બજારનું ખાવાનું. ઉપવાસ દરમિયાન બહારના પેક અને જંક ફૂડ ખાવાથી બચો. તેમાં પ્રિઝર્વેટિવ્સ અને વધુ મીઠું અને ખાંડ હોય છે, જે સ્વાસ્થ્ય માટે નુકસાનદાયક છે. નવરાત્રિ ઉપવાસ દરમિયાન આ સાવધાનીઓને અપનાવીને તમે માત્ર આધ્યાત્મિક રૂપથી જ નહીં, પરંતુ શારીરિક રૂપથી પણ સ્વસ્થ રહેશો. આ નવરાત્રિ યોગ્ય ડાયટનું સેવન કરો અને કમજોરી વગર પોતાના ઉપવાસને પૂરા કરો.